Vijay Mewawala, Vice President, Southern Gujarat Chamber of Commerce and Industries. ઉદ્યોગ એક્ઝિબિશન 23 તારીખે અહીં યોજવામાં આવ્યું છે એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે. 23, 24, 25, 26 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે યોજવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં દરેક પ્રકારના ઉદ્યોગને લગતા સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે અને 182 સ્ટોલ્સનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. અહીં ગ્રીન એનર્જી તરીકે આપણે જેમાં ancillary, electric, electronic and instrument segment, engineering segment, environment segment, service segment, alternate renewable energy, banking and finance, country, state government, PSU and corporate pavilion અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ સિક્યુરિટીના ઉત્પાદકો દ્વારા આ પ્રોડક્શનમાં અહીં ભાગ લેવામાં આવ્યો છે. આ એક્ઝિબિશનમાં ઉદ્ઘાટક તરીકે કેપી એનર્જી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર ફારૂકભાઈ પટેલ પધારશે, જેમના વરદ હસ્તે અહીં ઉદ્ઘાટન કરવામાં આવશે. ઉદ્ઘાટન અહીં આ હોલમાં જ કરવામાં અને ત્યાર પછી આ હોલમાં જ એનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ત્યાર ઉપરાંત ઉદ્ઘાટન સમારોહમાં કાકરાપાર એટોમિક પાવર સ્ટેશન એનપીસીઆઈએલના ડાયરેક્ટર અજય કુમાર ભોલે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર ક્ષિતિજ મોહન સ્પેશિયલ ગેસ્ટ તરીકે સ્થાન શોભાવશે. જ્યારે Defence Research and Development Organisation ડોરડોના industries interface and technology મેનેજમેન્ટના ડાયરેક્ટર અરુણ ચૌધરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સુરત જનરલ મેનેજર એમ કે લડાણી સાહેબ અને સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રેસિડેન્ટ પરાગ તેજુરા અતિથિ વિશેષ તરીકે અહીં ઉપસ્થિત સમારંભની શોભા વધારશે. માટે આ ઉદ્યોગ પ્રદર્શનમાં આપના ઉદ્યોગના વિકાસ માટે આપ સર્વેને અહીં પધારવા ભાવભીનું આમંત્રણ છે. આપ સર્વે અહીં અવશ્ય મુલાકાત લેશો એની આશા સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.